આપણો પાઠ છે એક પહેલો અને એની વાર્તા છે મૂળો, એનું આપણે નાટક કરવાનું છે અને એના પાત્રો છે દાદા, દાદી, ભાણી અને કૂતરો. ચલો, દાદાએ ખેતરમાં બીજ વાયું. મૂળાનું શું વાયું? બીજ વાયું. અને દાદા તો મનમાં બોલ્યા કે મૂળા મૂળા ખૂબ વધજે, મોટો મોટો થજે અને સૌથી મોટો બનજે. દાદાને જોઈ દાદાને જોઈ અને પછી દાદી આવ્યા મૂળા પાસે અને મૂળાને પાણી પાયું. મૂળાને પાણી પાયું તો દાદીને પાણી પીવડાવતા જોઈ અને પછી એમની જોડે કોણ આવ્યું? ભાણી આવી અને ભાણીએ પણ મૂળાને પાણી પાયું અને ભાણીએ મૂળાને પાણી પાયું અને ગાયું, મૂળા મૂળા ખૂબ વધજે, મૂળા મૂળા ખૂબ વધજે, સૌથી મોટો થાજે અને સૌથી મોટો બનજે. તો એ જોઈને કૂતરાએ જોયું, એ પણ મૂળા પાસે આવ્યો. કોણ આવ્યું? કૂતરો. અને કૂતરાએ પણ પાણી પાયું. કૂતરાએ પાણી પાયું અને ગાયું, મૂળા મૂળા ખૂબ વધજે, મોટો મોટો થજે અને સૌથી મોટો બનજે. અને મૂળો તો વધ્યો ઊંડો ઊંડો, મોટો મોટો અને લાંબો લાંબો. તો દાદા તો જમીનમાંથી જોર દઈ અને ખેંચવા લાગ્યા. શું કરવા લાગ્યા? ખેંચવા લાગ્યા. પછી દાદાને જોઈ દાદાએ દાદીને બોલાયા તો દાદી આયા અને દાદીએ પણ જોર લગાવ્યું અને મૂળો તો ઊંડો ઊંડો અને મોટો મોટો, તો મૂળો તો બહાર આવ્યો નહીં. પછી દાદા અને દાદીએ ભાણીને બોલાયા. કોને બોલાયા? ભાણીને બોલાયા. અને ભાણીએ પણ દાદાએ દાદીને પકડ્યા, ના, દાદીએ દાદાને પકડ્યા, ભાણીએ દાદીને પકડ્યા અને પછી જોર લગાવ્યું પણ મૂળો તો ઊંડો ઊંડો ઊંડો. હવે ભાણીએ કૂતરાને બોલાયો તો દાદાએ પકડ્યો મૂળો, દાદાએ પકડ્યો મૂળો, દાદીએ પકડ્યા દાદા અને ભાણીએ પકડ્યા દાદી અને ચારે જોર લગાવ્યું અને મૂળો તો બહાર આવી ગયો. અને બધાએ શું કર્યું? બધા જીતી ગયા. આ એમનો પરિવાર જીતી ગયો.
મેડમ, મેં પાછળથી
હા, હા, તો અને એમણે શું કર્યું? પછી ગીત ગાયું. અજબ છે આ મૂડો, થાંભલા જેવો મૂડો, થોડોક ખાઈશું આજે, થોડોક ખાઈશું કાલે, બાકીનો પરમ દાડે, પાંદડા ખાઈશું રોજ રોજ અને ખાઈશું મોટા ઓડકાર, અજબ મૂડાનો જય જયકાર. કેવી લાગી વાર્તા ભાઈ, નાટક? સરસ, મજા આવી ને? તો તાળી પાડ દો બધા.